મિત્રો, સંઘર્ષ વગર સફળતા મળવી મુશ્કેલ છે. સંઘર્ષ તો કરવો જ પડશે. સફળતા મેળવવા માટે સંઘર્ષ કરવો પડશે. લોકોની ટીકા, લોકોના મેણા, લોકોના ટોણા બધું જ સાંભળવું પડશે, તો જ આપણને સફળતા મળશે. બાકી આપણે લોકોની ટીકાથી કે લોકોના મેણાથી જો હારીને બેસી જઈશું તો સફળતા નહીં મળે. એક સરસ મજાનું પંખીના માળા જેવું અમીરગઢ નામનું ગામ. ગામની અંદર મનસુખ નામનો એક છોકરો રહે. ભણવામાં ખૂબ જ હોશિયાર અને ખૂબ જ ચતુર છોકરો, જે પોતે એમ કહેવાય કે એને ભણવા પ્રત્યે રુચિ વધારે, એ ખૂબ જ મહેનત કરતો ભણવામાં. નાનપણથી જ ભણવામાં બહુ જ હોશિયાર. ધીમે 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 આગળ વધતો ગયો અને ભણવા માટે શહેરથી બહાર ગયો. ગામના લોકો એવું કહેતા કે એ તો ઠીક છે, ભણવામાં એટલું બધું કંઈ છે નહીં અને હોશિયાર નથી અને કંઈ કરશે નહીં જીવનમાં, બસ ખાલી એમ ભણવા પાછળ પૈસા બગાડશે, એવું ગામના લોકો એવું કહેતા. અને એને પણ એવું એને કાનો કાન સાંભળવા મળતું કે મારા વિશે લોકો આવું બોલે છે. એમાં બન્યું એવું કે ધોરણ 11-12 પછી એ જ્યારે કોલેજમાં આવ્યો ત્યારે એની મમ્મીનું દેહાંત થઈ ગયું. એની મમ્મી અવસાન પામ્યા, દેવલોક પામ્યા. તો એને પછી ઘરે આવવાનું થયું, શહેરમાંથી ભણવાનું છોડી, કેમ કે એ એક જ પુત્ર હતો, પપ્પા તો પહેલેથી હતા જ નહીં, કેમ કે ખૂબ જ નાની ઉંમરમાં એના પપ્પા એનું અવસાન થયું, દેહાંત થયું હતું. પછી ધોરણ 12ની અંદર આવ્યો, કોલેજની અંદર આવ્યો ત્યારે એની મમ્મીનું દેહાંત થઈ ગયું. હવે ઘરમાં એ એકલો થઈ ગયો. તો પછી એ શહેરથી ગામડે પાછો આવ્યો અને એને ભણવાનું મૂકી દીધું. તો ભણવાનું મૂકી દીધું તો ગામના લોકો એની હસી ઉડાવવા લાગ્યા, એની મજાક કરવા લાગ્યા કે જોયું કેવો ભણવાની વાતો કરતો હતો, બહુ મોટી મોટી વાતો કરતો હતો, સાહેબો બનવાની વાતો કરતો હતો, ઓફિસર બનવાની વાતો કરતો અને આજે કેવો આવી ગયો જોયું. તો ખૂબ જ ટીકાઓ કરતા ગામના લોકો, અંદર અંદર એ વાતો કરતા કે અમને તો ખબર જ હતી કે આ વ્યક્તિ પહેલેથી કંઈ જ કરવાનું નથી, આ માત્ર ને માત્ર પૈસાનો બગાડ કરશે, ભણવા પાછળ ખોટા ખર્ચા કરશે, પણ કંઈ કરશે નહીં, માત્ર ને માત્ર એક પૈસાનો વ્યર્થ કરશે, એવું એને કાનો કાન એવું સાંભળવા મળતું, ગામના લોકો એ વાતો કરતા. પણ એમની ટીકાઓથી હાર્યો નહીં, એ પાછો ના વળ્યો. ભલે તેને ભણવાનું અધૂરું મૂકી દીધું, પણ પછીથી ધીમે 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 એ ખેતીનું કામ પણ કરતો ગયો અને ધીરે ધીરે મોબાઈલનો યુગ હતો તો થોડા થોડા વીડિયો જોતો રહ્યો, કોઈ યુટ્યુબમાંથી કે કંઈ પણ નાની એવી જગ્યાઓમાંથી ક્લાસ કરવા લાગ્યો. ધીમે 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 તે એક ઉત્તીર્ણ થતો ગયો અને જે તે વિષયમાં પરિપૂર્ણ થતો ગયો. તો પાછું ફરીથી એનું ગામમાં નામ થયું કે એ છોકરાએ ભણવાનું મૂકી દીધું હતું અને અત્યારે ફરી પાછો કંઈક સારી એવી મહેનત કરી અને નાના મોટા ટ્યુશનો કરાવે છે અને પોતે સારું એવું બાળકોને શિક્ષણ આપે છે. એવું ગામમાં એનું નામ થયું કે ભાઈ એમનો છોકરો તો પહેલાં ભણવાનું મૂકી દીધું હતું, અત્યારે નાના નાના બાળકોને ટ્યુશન અપાવે છે અને ભણાવે છે. હવે એ જ લોકો પાછા એને મળવા જતા, એની વાહવાહી કરતા કે વાહ ભાઈ, તમે તો ભણવાનું મૂકી દીધું હતું, ગામડે આવી ગયા હતા, ખેતીનું કામ કરતા અને ફરી પાછી મહેનત કરી અને ફરી પાછા તમે આગળ આવ્યા, બહુ સારી બાબત છે એમ, તમારી કહાની પ્રેરણાદાયક છે. એવું ગામના લોકો, જે લોકો એની ટીકા કરતા હતા એ જ લોકો એને એવું શાબાશી આપવા લાગ્યા અને એવું કહેવા લાગ્યા કે ભાઈ, તમે ખૂબ સારું એવું કામ કરી રહ્યા છો. પણ વાત એવી છે કે જો એ મનસુખ એ ગામની ટીકાઓથી, ગામના મહેણાથી, ગામના ટોણાથી થાકી અને બેસી ગયો હોત તો આજે એને જે તે સિદ્ધિ પ્રાપ્ત ન કરી હોત. એને એક જ વસ્તુનો વિચાર કર્યો હતો કે ભલે આજે લોકો, ગામના લોકો કે કોઈ પણ લોકો જે કંઈ બોલે તે, મારે જે કરવાનું છે એ હું કરીશ, એમાં મને કંઈ પણ ક્ષતિ આવશે, કંઈ પણ પ્રોબ્લેમ આવશે તો હું એનો સામનો કરીશ, એની સામે અડગ રહીશ, પણ મારે જે સિદ્ધિ પ્રાપ્ત કરવાની છે, મારે જે મેળવવાનું છે એ તો હું મેળવીને જ રહીશ. એવો એને મનમાં અડગ હતો. મારો કહેવાનો અર્થ કે મનથી જો મક્કમ હોઈએ, મનથી જો પૂર્ણ હોઈએ તો કોઈ પણ એક મોટો પહાડ આવે કે નદી આવે તો પણ એને ચીરી અને એને તોડીને નીકળી જઈએ છીએ. પણ જ્યારે મનથી હારી જઈએ છીએ અને બે એમ કહેવાય કે તૂટી જઈએ છીએ, ત્યારે આપણને એમાંથી ઉગરવાની જો કંઈ ખબર ન હોય, એનો રસ્તો જો ખબર ન હોય તો આપણે ડૂબતા જ જઈએ છીએ, આપણે એમાં સતત નીચા ઉતરતા જઈએ છીએ. તો મારો કહેવાનો અર્થ કે મનથી ભાંગી જાઓ ને ત્યારે આપણે પોતાના ઉપર વિશ્વાસ રાખવાનો, ખુદ ઉપર વિશ્વાસ રાખવાનો કે નહીં, હું આ કરીશ, હું આ કરીશ અને હું આ કરીશ તો ચોક્કસ થશે. બાકી લોકોની ટીકાઓથી, લોકોના મહેણાથી જો આપણે બેસી રહીશું તો કોઈ દિવસ કશું નહીં થાય. માટે હંમેશા માટે લોકોની ટીકાને એક પ્રેરણા લઈ અને ધીમે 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 પોતાનું જીવન આગળ વધારો અને જીવનની અંદર સારો એવો સુધારો થાય એવા હર હંમેશ માટે પ્રયત્ન કરતા રહો. આવા જ એક સરસ મજાના મેસેજ સાથે સૌને મારા જય માતાજી.